તારીખ 28 સપ્ટેમ્બરના રોજ યોજાયેલ IIFA એવોર્ડ્સ 2024ની મુખ્ય ઇવેન્ટમાં પીઢ એક્ટ્રેસ રેખાના પર્ફોર્મન્સે લોકોના દિલ જીતી લીધા. IIFA એવોર્ડ્સ 2024ની મુખ્ય ઇવેન્ટ 28 સપ્ટેમ્બરના રોજ યોજાઈ હતી, જેમાં શાહરૂખ ખાન અને રાની મુખર્જીને બેસ્ટ એક્ટર તથા બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ મળ્યો હતો. જ્યારે પીઢ એક્ટ્રેસ રેખા પાસેથી હાલના બોલિવૂડ કલાકારો પણ ઝાંખા પડી જાય તેવું જબરજસ્ત પરફોર્મન્સ જોવા મળ્યું હતું. રેખાના પરફોર્મન્સના વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, જેમાં એક્ટ્રેસ "ઇન આંખો કી મસ્તી કે મસ્તાને હજારો હૈ" અને 18 બરસ કી જેવા વિન્ટેજ ગીતો પર પરફોર્મ કરતી જોવા મળે છે. 69 વર્ષની રેખા ક્લાસિક ડાન્સ પર 22 મિનિટનું ક્લાસિક પરફોર્મન્સ આપી લોકોને દિવાના કરી દીધા છે. વિડીયોમાં રેખા સુંદર ગુલાબી રંગના બનારસી લહેંગામાં દુલ્હનની જેમ સજ્જ જોવા મળે છે, જ્યારે તેમની પાછળ 150 બેકગ્રાઉન્ડ ડાન્સર્સ જૂના હિટ ગીતો પર પરફોર્મ કરતા જોવા મળ્યા. વિડીયો જોયા બાદ ફેન્સે 69 વર્ષની ઉંમરે રેખાના ફિટનેસ અને સુંદરતાના ખૂબ વખાણ કર્યા છે.